ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. AD VLOG RUPAVATIમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને તમે બધા મજામાં જ હશો. તો ગાઈસ, આપણે નોકરી જઈને આવતા રહ્યા અને હવે ઘરે આવ્યા. ઘરે આવ્યા પણ ઘરે કોઈ હ નહીં. લખી હારે જતી રહી હ, સોનલ અહીંયા હ, હું મમ્મી બી જ છે. મમ્મી
હાય. હા.
શું કરે?
ભજીયા.
ભજીયા બનવાનું ચાલુ છે, જોઈ શકો તમે.
દેખાય.
ત્યાં જ્યાં
અંધારું પડે.
આ રહ્યા ને,
ભજીયા બનો.
આ ભજીયા બની રહ્યા મારી માટે સ્પેશિયલ. જો ગાઈસ, આપણે હવે ભજીયા ભજીયા ખાવાના, નાવા ધોવાનું બાકી છે અને બહુ કંટાળો આવે એટલે કહું લાય ચલો વ્લોગ ચાલુ કરી દઈએ. થાકી જઈએ હાથ તો. તો ગાઈસ, તમારા વિડીયો જોજો, હજુ આવડતું નહીં પણ કોશિશ કરીએ, બનાવવાનું ચાલુ જ છે. ધીમ ધીમ સમય મળે, જેમ કે નોકરી ઘર કરવે છે એટલે વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નહીં. અત્યારે આયા અંધારું થઈ ગયું બહાર, આયા તરત હવે નાવા ધોવા જશું, પૂજા કરશું, જમશું, ત્યાં લગીને અંધારું થઈ જશે. તો ગાઈસ, સપોર્ટ કરજો અમારા વિડીયોને અને જોઈને આગળ વધારજો, બીજાને મોકલજો, એમને કહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કંટાળો, બે જણા વચ્ચે શું બ્લોગ બનાવું? ઘરમાં બે જ જણા, હું મારા મમ્મી. સૈલો કામે જતો રહ્યો ગેરેજ, મારા પપ્પા જતા રહ્યા રિક્ષા લઈને. તો કોશિશ કરી છે બે જણા વચ્ચે બ્લોગ બનાવવાની. હમણાં મમ્મી તું એ લખી બખીને ફોન કરવાનું નહીં કીધું હો તું એ?
બોલો. તું કર ન સગન જા.
હમ તું બોલા હું નહીં વાત પૂરી થઈ ગઈ. ગાઈસ, હવે બધા ઘરના આયા, હવે સારું લાગ્યું અમને. આ તો હું મમ્મી ચેન્નાઈ કંટાળ્યા હતા. આ આપણો ભાઈ આવી ગયો ગેરેજથી.
નમસ્તે.
શું ચાલે કામમાં?
કમ્પ્લીટ.
ચાલે ભાઈ ગેરેજ કર્યું બોર્ડમાં, બધા જજો અહીંયા ચામુંડા ઓટો ગેરેજ બોર્ડ બજારની અંદર. હવે અમને સારું લાગ્યું. જો આ ખાવાની તૈયારી, હવે ભૂખ લાગી બહુ, કેમ કે ટાઈમ બહુ થઈ ગયો, 9 વાગવા આવી ગયા. આપણા પપ્પા આવી ગયા, જો પગે લાગે માતાજીને. સારું કરજો, હાજર હાજર રાખજો. મમ્મી હવે કાઢ આપણું
હાય.
જો, હવે ખાઈ લઈએ, બેહીએ.
હા, ખાઈ લે.
આ ખા બેસીએ એટલે ટોરું બેસીએ ને એટલે કર.
એટલે આપણે ઉતાર લેવાનું બધાનું ખાતા ખાતા. આપણે વિડીયો બનાવતું જ જવાનું હોય, કેમ કે આખો દાડો કોઈ ઘરે હોતું નહીં. અત્યારે ઘડીક મળવે બધા ભીરા, પછી બધા હવના કામે વળગી જઈએ. આપણા પપ્પા.
હાય બેન.
શું કહેવાય?
હા, ઓકે, હાય.
હાય કહેવાય.
હા, એવું તો કેવા જરૂર નહીં કરતા, એ તો ચાલે, એમની જ વિડીયો બનવાનો મમ્મી.
કેવું શીખવાડે? હાય કરતા.
શીખવાડ પડે એ.
ચલે છેલ્લા ખાવા.
શું થયું? રોટલો ઉતરશે એટલે પછી નહીં જો.
કરો.
કશું ખબર. હા, ઉતર.
હળદર જીકી હાય.
જી.
કાલ હળદર આવી ગઈ ને તો આ જીકી.
હમ. હા, લે.
આમ જોઈ લે, પણ પેલું રેણ આ શાક છે, જોઈ લે. દેખાય? આ મરચાવાળો આવ્યો તો ના લીધું.
હા.
હા, ફોન કરે જ મને. મેં કહું આપણે નહીં આવો પેલી ફેર, આપણે ચા પીવી રહી એનો.
જોઈને કહેવાય નહીં.
શું કહેવાય?
થયેલાનું. હું શું વિચાર, હું તો કહું જ તે બતાવી તો.
તો એવી વાત થતી નહીં હોય.
ખાવું હોય તો આવી જાઓ. ભજીયા બનાવ્યા આપણે. મારી મમ્મી મારા માટે સ્પેશિયલ ખીચડી,
હમણાં કાલ મેં નાખી દે.
ટામેટાની ચટણી.
હા બાપા.
આ જો સૈલો.
પંચા ખાય છે બચ્ચા તો બચ્ચા.
પપ્પાને બે. મમ્મી ખાવાનું આપો.
લે બેન છે. આ રોટલી લઈ લે જેલવાળી લે.
ચલો ગાઈસ, પેલા ખાઈ લઈએ તો વિડીયો બનાવીએ.
એમ કેમ કે ઓવર થઈ.
નહીં ક્યાંય પડ્યો.
લે છોકરા ખાઈ લે આમ.
ખાઈ લઉં. આવડો મોટો થયો ને તો જો 10 10 રૂપિયા લે. એટલે ઝાંખું ઝાંખું કેમ દેખાય?
150 બધા આવો હોજ રહ્યા કાકા. નહીં આવવાનો. બરોબર હો.
કેમ?
હા હા,
કાલ તો બધું પૈસા.
મારી જોડે નાના તારી રૂપિયા પડ્યા હતા.
એમ તો કહું પણ લાગે ભાઈ હારા બિચારા.
તંબુરો હું આવું છું, આપી દે.
ખાઈ લીધું આપણે.
હા, ગામને થી આવ્યો. ગામને આવ્યો છે ને કઈ નતો જગન ગલે બલે જવાય.
ખાઈને હવે આ બેઠા ગપ્પા મારે બધા બેઠા બેઠા.
પેલા મજા નહીં કરતા અહીંયા.
અહીંયા જ બેઠો હોય રાતે હું આવું ને તોય.
હા છે, મજા નહીં કરતા હોય. હું દેખો દઉં તો એમ કઈડે.
હે,
હા, એના કઈડા મચરી ગયા.
અહીંયા કઈ
હા, દેખો દઉં તો મને બૈડા મુખમાં કઈડા.
મચ્છર તો ભૂકા કાઢે. નહીં, માથામાં શું? તો ગાઈસ, હવે બધા બહાર જતા રહ્યા, આપણે એકલા અંદર રહ્યા. હવે જશું આપણે ગલ્લે બાર ગુગા મહારાજે બે હવા. જો ઘર ખાલી થઈ ગયું હો, બહાર જઈએ આપણે. હા,
તો વાંધો. આવો ભૂતિયો ભૂતિયો પાડો.
<laughs> એ તો માથું ઓઢું પડે મમ્મી. જયું ઢાંકણું. હવે તો વિડીયો રોજ મેં રોજ થઈ એક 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 કરીને. ચલો ગલ્લે આપણો કૂતરો મોતીનો પાલ્લે નાખી દઈએ. જો દહીં આવ્યો હું.
રૂપિયા પડ્યા હતા.
હમ.
હા, જવા દે.
ચલો, મોતી ખાય ત્યાં લગીને આપણે આગળ જઈએ. આપણા ગુગા મહારાજે પહોંચી ગયા અને આપણા મિત્રો બધા ગેમ રમી રહ્યા. પેલા ભાઈને તો કોરોના થઈ ગયો.
બંધાઈ.
દર્શન, એકાદ ડાયલોગ તો બોલી લે એક એક.
આપણે
નહીં બોલો તો ચલો તને અમે આગળ જઈએ, હવે બીજું કામ કરીએ. હવે
આમાં ગુફામાં આવે તેની સંતો.
બસ ઘર ને નોકરી, ઘર ને નોકરી. હવે બેહીએ, સોનલને ફોન કર્યો, વાત બાત કરીએ, બરોબર પૂછ્યું આપણે. આપણો બીજો એક મિત્ર જીગા, બસ. તો ગાઈસ, હવે કશું કામ હવે નહીં ના, રોડ ઉપર ફરવે એવું સાધનો બધા આવે ને જાય, આવે ને જાય. ઘરે કંટાળો આવે છે કે હવે કોઈ ઘરે હવે નહીં, સહેલો જતો રહ્યો જોગણીમાં. હું અહીંયા આગળ રહી ગયો હું. હવે ભૂખા મારે છે મારા, હવે રાતે અહીંયા આગળ બેહવાનું. પછી વિડીયો એડિટિંગ બેડિટિંગ કરવી, કોમેડી વિડીયો બનાવશું અને આપણા વિડીયો જોજો પાછા બધા. ચલો ગાઈસ, ઘડીક રહીને હવે બીજો બનાવીએ. સારી થોડું કામ કરી લઉં, ગલ્લે બલ્લે. ગાઈસ, 12 વાગી ગયા. રાખો બી હાલત નોકરી આવે મળી ગયો તો બેઠો તો કહું લાય ગપ્પા મારવા દે રાકા જોડે. અને જો ગાઈસ, હજુ નાયો નહીં મારો ભાઈબંધ, અને આની તો બહુ કમ્પ્લેન હે નાવાની. રાકા, બોલતો ખરો કઈ?
બોલ્યું.
એટલે મારા ભાઈ અભી હાલ આવ્યો એટલે બધાને ખબર જ છે કે તું નાય કે નહીં નાતો. પ્રભુ, આ તારું નાવાનું વિડીયો જે રહ્યું ને એ ફેમસ થઈ ગયું. બધા એવું કે પેલું તમે નાયા ધોયા વગર નાયા ધોયા વગર, બધા એ રીતના જ ઓળખે. હું ખાવા જઉં તો બધા તારી વાત કરતા હતા કે તમે એવું કહેતા કે પેલો બે દાડે સાચું મત હશું કે નહીં નાતો, કે મારા હાડો કે હું કોને સાચું મત નહીં નાતો કહું. હું નાયા તો ખાલી વિડીયો બનાવવા માટે બનાવ્યું તું એ રહ્યું. તો ગાઈસ, બધા હુઈ ગયા હો ઓય ગામમાં ઓયડીમાં, અમે બે જાગી રહ્યા.
તો તાર કહેવાય ને કે એટલો સુંદર હે ને કે નહીં ના હોય ને તો તમને ના ધોવાનું જ લાગે.
એ તો તારી સુંદરતા દેખાય જ છે કેમેરામાં. તો ગાઈસ, ચલો હવે આપણે હુઈ જશું. Good night. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. કાકા, એક વાર ડાયલોગ તો બોલી દે, એક ડાયલોગ, એક એક ગમે તે જલ્દી.
ગુડ નાઇટ.
એટલે એક યાર
બોલું આપણે
બોલ પુષ્પા વાળો.
બોલી.
હો. તો ગાઈસ, આ આપણો ઘરનો ડાયલોગ છે, રાકાએ બનાવેલો ડાયલોગ છે.
બાઈક બાઈક મૂકે ને એ આ દેવર ખાવ ને ઝૂકે ને આ પુષ્પા ને.
વાહ વાહ,
પુષ્પા બોલે મેરી જાન.
બરોબર. ચલો ગાઈસ, ગુડ નાઇટ.
તો દાઢી, આ તો દાઢી થોડી કપાઈ નાખી ને આપણે બાવા જેવો દર પુષ્પા આપણા જેવો દર, તો દાઢી થોડી બાલ કરાઈ નાખી એટલે.
હમ હમ પુષ્પા જો રૂપિયા બહુ હતા કાકા.
હા, રૂપિયા તો અમાર કને હતા, એટલા હતા ને ઈ માના 8 પેઢી બેઠા બેઠા ખાય એટલી. અને અમે 8મી પેઢીમાં જન્મ્યા એટલે બધું રટતો થઈ ગયું, એટલે નોકરી ધંધે ચડે આવો.
બરોબર, ઇન્સ્ટા વધુ જોતો લાગે છે.
એક્સ્ટ્રા તો જોવું જ પડે ને, એક્સ્ટ્રા વાનું કઈ હે નહીં મારે.
તો ગાઈસ, ચલો ગુડ નાઇટ. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. કાલે બીજો મિલશું આપણે અને બીજો બનાવશું.
નો.
તો ગુડ નાઇટ, બાય બાય.